ઢીમા ગામની અંદર વીજ પુરવઠો ન મળતા ગ્રામજનો તંત્રને રજૂઆત કરવા નવા બનેલા વીજ સેન્ટર ઉપર આવી પહોંચ્યા. વાવ તાલુકાના યાત્રાધામ ઢીમા ગામમાં તાજેતરમાં લાખો રૂપિયાના ખર્ચે નવી વીજ પુરવઠાની ઓફિસ એટલે કે જીઈબી સબસ્ટેશન ઊભી કરાયેલ છે, પરંતુ હજી સુધી ગામમાં નિયમિત વીજ પુરવઠો સુચારુ રીતે ઉપલબ્ધ ન થતાં ગ્રામજનોમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે. આજે ગામની અંદર મોટી સંખ્યામાં લોકો એકઠા થઈને તંત્ર સામે પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. ગ્રામજનોનું કહેવું છે કે વર્ષોથી તેઓ વીજ સમસ્યાઓથી પીડાઈ રહ્યા છે અને ભારે વરસાદ પછી લાઇટ સતત જતી રહે છે, જેના કારણે ઘરમાં પાણી પુરવઠો, ખેતી સિંચાઈ માટે તથા રોજિંદા જીવનની ઘણી બધી મુશ્કેલીઓ ઊભી થાય છે. નવો બનેલ સબસ્ટેશન માત્ર શોભાના ગાંઠિયા સમાન બની રહ્યું છે, જ્યારે તેના હકીકતના લાભથી લોકો વંચિત છે. સ્થાનિક લોકોએ તંત્રને તાત્કાલિક અસરથી વીજ પુરવઠો ચાલુ કરાવવાની માંગણી કરી રહ્યા છે. જો ટૂંકા સમયમાં યોગ્ય પગલાં નહીં લેવાય તો વધુ આંદોલનાત્મક ચરણો હાથ ધરવાની ચીમકી પણ ઉચ્ચારી હતી. અહેવાલ વિષ્ણુ ચૌહાણ, ઢીમા.